નમસ્તે ગુજરાત. શું અલ્પેશ ઠાકોર ભાજપ છોડશે? તાજેતરમાં જ મંત્રીમંડળનું મોટું વિસ્તરણ થયું અને એમાં ઘણા નવા ચહેરાઓ આવ્યા, પરંતુ એક નામ જે બધા લોકો આશા રાખી રહ્યા હતા તે યાદીમાંથી ગાયબ હતું, તે નામ હતું અલ્પેશ ઠાકોર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા મુદ્દા પર જે હાલમાં ગુજરાતના રાજકારણમાં સૌથી ગરમ ચર્ચાનો વિષય બન્યો છે. શું ખરેખર અલ્પેશ ઠાકોર સામે કોઈ આંતરિક રાજનીતિ ચાલી રહી છે? શું તેમની અણગમથી ભાજપે તેમને દૂર રાખ્યા છે કે પછી કોઈ મોટું રાજકીય સમીકરણ બનાવવામાં આવી રહ્યું છે? આજના વિડીયોમાં આપણે આ દરેક મુદ્દાને વિગતે સમજવાનો પ્રયાસ કરીશું. ચાલો પહેલાં જ આપણે સમજી લઈએ કે અલ્પેશ ઠાકોર કોણ છે અને તેમની રાજકીય સફર કેવી રહી છે. અલ્પેશ ઠાકોરનું નામ ગુજરાતના સૌથી પહેલાં ચર્ચામાં આવ્યું હતું 2015થી 16 દરમિયાન, જ્યારે પાટીદાર આંદોલન સામે જ તેમણે ઠાકોર સેના દ્વારા સમાજના હકો માટે અવાજ ઉઠાવ્યો હતો. એ દરમિયાન તેઓ કોંગ્રેસમાં જોડાયા અને 2017ની ચૂંટણીમાં રાધનપુરથી વિજય થયા. તે સમયે અલ્પેશ ઠાકોરને યુવા ચહેરા તરીકે જોવામાં આવતો હતો અને તેઓ ભાજપ સામે સૌથી તીવ્ર અવાજ ગણાતા હતા. પરંતુ 2019માં પરિસ્થિતિ બદલાઈ, કોંગ્રેસમાં તેમની અવગણના થઈ અને તેઓ ધીમે ધીમે ભાજપ તરફ વળ્યા. ત્યારથી અત્યાર સુધી તેમણે ભાજપમાં કામ કર્યું, પાર્ટીઓ માટે સભાઓ લીધી, સમુદાયમાં અભિયાન ચલાવ્યું અને છેલ્લા વિધાનસભા ચૂંટણીમાં પણ ગુજરાત ભાજપની જીતમાં મોટું યોગદાન આપ્યું. હવે વાત કરીએ હાલના મંત્રીમંડળ વિસ્તરણની. ગુજરાતની રાજનીતિમાં તાજેતરમાં મોટો ફેરફાર આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવા ચહેરાઓને સ્થાન આપીને મંત્રીમંડળને તાજું બનાવ્યું. કુલ 26 મંત્રીઓની યાદી બહાર પડી અને તેમાં જૂના ચહેરાઓને પણ બહાર કરવામાં આવ્યા અને નવા 19 ચહેરાઓ જોડાયા. પરંતુ મિત્રો, આશ્ચર્ય એ રહ્યું કે અલ્પેશ ઠાકોરનું નામ તે યાદીમાં નહોતું, જેની અપેક્ષા માત્ર જનતા જ નહીં પરંતુ ભાજપના આંતરિક વર્ગોમાં પણ હતી. આ પછી ચર્ચા શરૂ થઈ કે શું અલ્પેશ ઠાકોરને ઈરાદાપૂર્વક બહાર રાખવામાં આવ્યા કે પછી કોઈ બીજા કારણો છે જે હજુ સુધી જાહેર થયા નથી. વિસ્તરણ પછી મીડિયા અને સોશિયલ મીડિયા બંને જગ્યાએ ચર્ચાનો માહોલ હતો. રિપોર્ટર્સે સીધો સવાલ કર્યો કે તમને મંત્રીપદ ન મળવાથી તમે નિરાશ છો? ત્યારે અલ્પેશ ઠાકોરે ખૂબ જ શાંત સ્વરે જવાબ આપ્યો, પાર્ટીએ જે નિર્ણય લીધો છે તે યોગ્ય હશે. હું ભાજપનો સિપાહી છું, મારી ફરજ છે કે પક્ષ માટે કામ કરવાની. પરંતુ રાજકીય વિશ્લેષકો કહે છે કે આ શાંતિ બહારથી દેખાય છે, અંદર રાજકીય ખળભળાટ છે. કેટલાક અહેવાલ મુજબ અલ્પેશ ઠાકોર પોતાના સમર્થકો સાથે બેઠક કરી ચૂક્યા છે અને પોતાના આગામી પગલાં અંગે વિચારણા પણ કરી રહ્યા છે. ગુજરાત ભાજપની અંદરની રાજકીય ગણતરી ખૂબ જ સચોટ ચાલે છે. દરેક સમાજ અને વિસ્તારને પ્રતિનિધિત્વ મળે એ વાત પર ખૂબ ધ્યાન રાખવામાં આવે છે. સૂત્રો કહે છે કે આ વખતે ઠાકોર સમાજમાંથી બે અન્ય નેતાઓને સ્થાન આપવામાં આવ્યું છે, જેથી અલ્પેશ ઠાકોરને બાજુએ રાખવામાં આવ્યા છે.
મિત્રો, કેટલાક લોકો કહે છે ભાજપે સંતુલન જાળવવા માટે આ નિર્ણય લીધો છે, જ્યારે કેટલાકની માન્યતા છે કે અલ્પેશના વક્તવ્ય અને સ્વતંત્ર શૈલીને કારણે પક્ષ થોડો દૂર રહ્યો છે. જો આપણે કેટલાક મહિનામાં ઇવેન્ટ જોઈએ તો અલ્પેશે ઘણી વખત પોતાના મંતવ્ય ખુલ્લેઆમ આપ્યા છે, જેમાં ક્યારેક પક્ષની લાઇનથી થોડું અલગ વલણ જોવા મળ્યું હતું અને શક્ય છે કે એ જ કારણ હવે તેમના માટે અડચણરૂપ બન્યું હોય. હવે સૌથી મોટો પ્રશ્ન, જો અલ્પેશ ઠાકોર ખરેખર ભાજપ છોડે તો શું થશે? રાજકીય રીતે જુઓ તો ઠાકોર સમાજ ગુજરાતમાં બહુ મોટી વોટ બેંક ધરાવે છે. ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત સુધી ઠાકોર સમાજનો મોટો પ્રભાવ છે. અલ્પેશ ઠાકોર એ સમુદાયના લોકપ્રિય નેતા છે અને જો તેઓ પક્ષ છોડે તો ભાજપ માટે ઉત્તર ગુજરાતમાં મુશ્કેલી ઊભી થઈ શકે છે. બીજી તરફ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને તેમની રાહ જોઈ રહી છે. જો અલ્પેશ કોંગ્રેસમાં પરત જાય તો તેમને રાજકીય રીતે મોટું ઇમ્પેક્ટ મળે, કારણ કે કોંગ્રેસ હાલમાં એવા યુવા ચહેરાઓની ખામી છે અને જો તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાય તો એ નવા રાજકીય સમીકરણનો આરંભ બની શકે. તાજેતરના અહેવાલો પ્રમાણે અલ્પેશ ઠાકોરે કોઈ નિવેદન આપ્યું નથી કે તેઓ ભાજપ છોડશે કે નહીં, પરંતુ તેમની આસપાસના લોકો કહે છે કે તેમને ખૂબ નિરાશા થઈ છે. સોશિયલ મીડિયામાં પણ તેમના સમર્થકોનો ગુસ્સો જોવા મળી રહ્યો છે કે અમારા નેતાને ન્યાય તો મળવો જ જોઈએ જેવી પોસ્ટ ટ્રેન્ડ થઈ રહી છે. હવે જો ભાજપે તેમને ખાસ જવાબદારી આપી દે, જેમ કે જિલ્લા સંકલનકર્તા અથવા રાષ્ટ્રીય મંચ પર ભૂમિકા, તો સ્થિતિ શાંત થઈ શકે. પરંતુ જો આવું ન થયું તો આગામી મહિનામાં રાજકારણમાં કોઈ મોટો નિર્ણય જોવા મળી શકે. મિત્રો, હાલના રાજકીય દ્રશ્યમાં સ્પષ્ટ કહી શકાય કે અલ્પેશ ઠાકોરની અસંતોષીની લહેરને નકારી શકાય તેમ નથી, પરંતુ તેઓ પક્ષ છોડશે કે નહીં તે આગામી દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. ગુજરાતના રાજકારણમાં ફેરફારની હવા ચાલે છે અને હવામાં અલ્પેશ ઠાકોરનું સ્થાન શું રહેશે એ તો હવે જોવું જ રહેશે. તમે શું માનો છો, અલ્પેશ ઠાકોર ખરેખર ભાજપ છોડશે? તમારું મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી લખજો અને જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગામી વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર અને ધન્યવાદ.